સમાચારમાં વાત કરીએ રાજકોટની, તો રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. ત્યારે આ બેઠકમાં શહેર વિકાસ માટે રૂપિયા 15.38 કરોડના કામો અને 25 ઉપરાંત 6 અર્જન્ટ બિઝનેસ દરખાસ્તોને મંજૂરી આપવામાં આવી છે. નાકરાવાડી લેન્ડફિલ્ડ સાઇટ ખાતે કચરાના હેરફેર માટે 2 એસ્ક્વેવેટર મશીન ભાડે રાખવા માટે અને કોરોના કામગીરી માટે વિવિધ જગ્યાઓ પર ભરવામાં આવેલા સ્ટાફની સમયમર્યાદા વધારવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે ગત સ્ટેન્ડિંગ બેઠકમાં પેવર બ્લોકની પેન્ડિંગ રખાયેલા દરખાસ્તો પરત આવતા મંજૂર કરવામાં આવી છે.
આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી, જેમાં અલગ અલગ વિકાસના જેવા કામો કે કાલાવડ રોડ ઉપર નવો ઈએસઆર જીએસઆર બનાવવાનો, રોડ રસ્તા, પેવિંગ બ્લોક અને આવા નાના મોટા લગભગ 15 કરોડ 41 લાખ રૂપિયાના વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી છે. અને જે રીતે આજે રાજકોટ જે રીતે વિકસી રહ્યું છે, કોઈ પણ જે નવા વિસ્તારો છે, નવા વિસ્તારોને પણ સુવિધામાં પ્રાધાન્ય મળે એના માટે પણ પ્રયત્ન કરવામાં આવ્યા છે.